ગુજરાત રાજ્યમાં આપની જનસભાનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે જેના ભાગરૂપે આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ખાખીજાળિયા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં અરવિંદભાઈ કાપડિયા ધોરાજીના આપના પ્રમુખ સલીમ મોગલ ભાવેશ ભટ્ટ કૈલાસ પેઠાણી અહેસાનભાઈ સંધી ધોરાજીના આગેવાનો અને આપના રેશમાબેન પટેલ અને રવિભાઈ રામ ઉપલેટાના સુરેશ નારિયા જયદીપ માકડિયા જેવા આપના હોદ્દેદારો કાર્યકરો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપલેટાના કોંગ્રેસ યુવા સિદ્ધાર્થ શિવલાલ ભેટારીયા અને ઉપલેટાના ઘણા સરપંચો આજ રોજ આપનો ખેસ ધારણ કર્યો અને આપમાં જોડાયા હતા અને રવિભાઈ રામ દ્વારા ભાજપના રાજમાં મોંઘવારી અને ભ્રષ્ટાચાર અને ખેડૂતોને પડતી હાલાકીને મુદ્દે આડે હાથ લીધેલ હતો આપના રેશમાબેન પટેલ દ્વારા ગુજરાતમાં દારૂનો બેફામ વેચાણની યુવા વેડફાઈ રહ્યું છે અને ભાજપ દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવે છે અને ભાજપ વિશે આકરા પ્રહાર કર્યા હતા અને ઉપલેટાના ખાખી જળિયા ગામમાં આપની જનસભાનું સફળ આયોજન થયું હતું હવે જોવાનું એ રહ્યું કે આગામી ભવિષ્યમાં ચૂંટણી સમયે કેવો ફાયદો થશે એ આગામી દિવસોમાં ખબર પડશે એક સીટ ઉપર આમ આદમી પાર્ટીના લડાયક મજબૂત શિક્ષિત એવા યુવાનો ઉતરશે વડીલો ઉતરશે અને પૂરી તાકાત થી લોકોની વચ્ચે જઈ પોતાની વાત રજૂ કરશે અને આમ આદમી પાર્ટીને અહીંયા લોકો ખૂબ જીતાડશે અમને જેતપુર જેતપુરની અંદર જે ત્રીસ લાખની મગફળી ની ચોરી થઈ છે અંદાજિત બારસો ને દસ ચોરી થઈ છે કોઈ નાની ઘડિયાળ ચોરી જવી હોય કોઈ પાકીટ ચોરી કરવી હોય તો ઠીક છે ખબર ન પડે પણ બારસો દસ ગુણી ચોરાઈ જવી અને તંત્રને ખબર ન પડે આવડી મોટી ભાજપને ખબર ન પડે આ બધું આખું ષડયંત્ર છે ભાજપ દ્વારા અને એમના તંત્ર દ્વારા જ આ ચોરી ઉપર રહીને એમના આખાડા કાન કરીને ચોરી કરવામાં આવી છે જેથી કરીને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટેનું આખા આખું ષડયંત્ર છે રોડ રસ્તાની પરિસ્થિતિ ખૂબ ભયંકર છે એક પણ રોડ એક વર્ષથી વધારે ટકતો નથી જે કંઈ પણ એમની અંદર માલ મટીરીયલ વાપરવામાં આવે છે એમાંનું મોટા ભાગનું માલ મટીરીયલ વપરાતુંની તમામ પૈસા છે એ નેતાઓના ખિસ્સામાં અધિકારીઓના ખિસ્સામાં અને કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય છે કારણ કે તમામ જગ્યાએ કમિશન બાજી ચાલે છે અને એના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે જેમ ડામરને ને વરસાદને ભરતું નથી એમાં ભાજપને ને ડામરને પણ ભરતું નથી અમારા સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડોનું જે અભિયાન ચાલે છે એને અંતર્ગત આજે આ ઉપલેટા વિધાનસભામાં પણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અમારી લાગણી અને માંગણી એટલી છે કે લોકો ખૂબ જ આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરી રહ્યા છે અને એને લઈને આજે સમગ્ર ગુજરાતમાં આવી નાની નાની સભાઓ થઈ રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો પ્રેમ લોકોનો લાડ અમને મળી રહ્યો છે સહકાર અમને મળી રહ્યો છે અને અમારું જે સંગઠન છે ખૂબ મજબૂત થઈ રહ્યું છે તો બસ એના જ ભાગરૂપે આજે અમે અહીંયા જે સભા કરી તી એમાં ઘણા બધા આગેવાનો જોડાણા છે ઘણા બધા યુવાનો જોડાણા છે અને આમ આદમી પાર્ટીની શક્તિ બન્યા છે એનું હું સ્વાગત કરું છું અને જે રીતે ભાજપથી કંટાળ્યા છે ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળ્યા છે રોડ રસ્તાથી લઈને ખેડૂતોના પ્રશ્નોથી લઈ અને લોકો ત્રાહી મામ થઈ ગયા છે ત્રીસ ત્રીસ વર્ષથી જેને બેસાડી છે એવા ભાજપના પાપ આજ પોકારી રહ્યા છે અને કોંગ્રેસ ભીષ્મ પિતામા બની અને આ ત્રીસ વર્ષ સુધી પ્રજાને પિસ્તી જોઈ છે આજે એ પ્રજા માટે આમ આદમી પાર્ટીનો જે વિકલ્પ છે એ માત્ર ત્રીજો વિકલ્પ નહીં પરંતુ એક મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવી છે અને જનતા અમારી સાથે જોડાઈ રહી છે અને અમે આવી જ રીતે અમારું સંગઠન મજબૂત બનાવશું અને લોકોની જે સમસ્યા છે એને વાચા આપવાનું કામ કરશું બ્યુરો રિપોર્ટ આહિર ઉપલેટા